નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રીરંગ રાજેશ આયરે અને જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દર રવિવારે વિસ્તારના નાગરિકોને પવિત્ર દર્શન યાત્રા કરાવવાના સંકલ્પોમાં 1 લાખ જેટલા લોકોએ આ યાત્રાનો લાભ આપવા દર રવિવારે ધાર્મિક યાત્રા માટે લઈ જવામાં આવે છે. યાત્રાઓ અવિરત રીતે ચાલી રહી છે અને રવિવારે વિસ્તારની ઘનશ્યામ પાર્ક સોસાયટી 1, 2, 3 અને નર્મદેશ્વર સોસાયટી, સૌરભ પાર્ક, રણછોડ પાર્ક સહિતના આસપાસના વિસ્તારના નાગરિકોને પવિત્ર દર્શન યાત્રા અંતર્ગત અંબાજીની ખેડબ્રહ્મા ખાતે દર્શનાર્થે લઈ જવા રાજેશ આયરે, પૂર્ણિમાબેન આયરે, યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરેની ટીમ આપણું કાર્યાલય સુભાનપુરા ખાતેથી રવાના થઈ હતી અને આયોજક રાજેશ આયરે જણાવ્યું કે હજુ પણ વિસ્તારના નાગરિકો કોઈ બાકી રહી ગયા હોય પવિત્ર દર્શન યાત્રા માટે, તો તેઓ ત્વરિત આપણું કાર્યાલયનો સંપર્ક કરે, તેમને માટે પણ પવિત્ર દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવશે તેમ જણાવ્યું.
આ રવિવાર એટલે કે અમારા વિસ્તારની અંદર આવેલી રણછોડ પાર્ક, જાગૃતિ વાલ્મિક પાર્ક, સાથે સૌરભ પાર્ક, ઘનશ્યામ પાર્ક, નર્મદેશ્વર, આ તમામ જે સોસાયટીઓ છે, સાથે પંચવટી, આ વિસ્તારના તમામ લોકો અમારી જોડે આજના દિવસે અહીંયા જોડાવાના છે. અમારી સાથે જ્યારે જોડાવાના છે, આ વિસ્તારને જે દર રવિવારે પવિત્ર દર્શન યાત્રા કરાવવાનો જે અવસર મળે છે, આ અવસર નિમિત્તે આજના દિવસે અમે આ તમામ સોસાયટીઓને એમની ખૂબ જ દર્શન કરવાની, જ્યારે માતાજીની અંદર આસ્થા હોય ત્યારે અંબાજી ખાતે ખેડબ્રહ્મા, અંબાજી અને ખેડબ્રહ્માના દર્શન કરવા માટે આજના દિવસે અહીંયાથી બસો જ્યારે યાત્રા આગળ વધી રહી છે, ત્યારે વિસ્તારના તમામ લોકોને ફરીથી એક વખત હું કહેવા માંગીશ, જે પણ લોકો આ પવિત્ર દર્શન યાત્રાની અંદર આવવા માંગતા હોય કે જોડાવા માંગતા હોય, તો આપ અમારા ઓફિસ પર આવીને આપની સોસાયટીનો અથવા તો આપણે જે મહોલ્લામાં રહો છો એ મહોલ્લાનો અથવા તો જે નગરમાં રહેતા હોય એ તમામ લોકોએ પોતાના એક લિસ્ટ બનાવીને અહીંયા ઓફિસ પર આપી જવાનું છે, જેથી આવનારો જે રવિવાર હોય એની તારીખ અત્યારથી તો બુક જ હોય છે, પણ આપને પણ જો આવવું હોય અને અમારી જોડે જોડાવવું હોય તો એક નક્કીથી આપને તારીખ આપવામાં આવશે. આપને દિવસે જ અમે અહીંયાથી આ પવિત્ર દર્શન યાત્રાના જે પણ યાત્રાધામ સ્થળે અમે જવાના છે, તો આપ સૌ અમારી સાથે જોડાઓ. જે પણ લોકો બાકી હોય તો તે લોકો સુધી આ મેસેજ પહોંચાડો, જેથી કોઈ યાત્રા સ્થાન જવા માટે કે દર્શન કરવા માટે બાકી ન રહી જાય. આજના દિવસે આ પવિત્ર દર્શન યાત્રાનો આ પ્રવાસ અંબાજી ખાતે મા અંબા માતાના દર્શન કરીને ખેડબ્રહ્મા પહોંચશે અને ત્યાં દર્શન કરીને Vadodara પાછા આવશે. આ એ પ્રમાણેનો આજનો પ્રવાસનો આખો યાત્રા બનાવેલો છે.
આજે કોણ લઈ ગયા છે ને ક્યાં લઈ ગયા છે, કેવું લાગ્યું?
જય સાઈનાથ. મારું નામ છે સાની મિશ્રા. મેં વોર્ડ નંબર 9માં છું. અમને શ્રીરંગ આયરે, રાજેશ આયરે દર રવિવારે કષ્ટભંજન દેવ, સારંગપુર, કોટ ગણેશ, અંબાજી ફરવા લઈ જાય છે ફ્રીમાં. જમવા, ખાવા પીવાની સુવિધા, પાણીની સુવિધા અને સારી ફરાવે છે અમને. અને દર રવિવારે ઉપાડે છે બસ. અને આ અમને ફરીને બહુ આનંદ મળે છે. અને બસ અમે ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે દર વખતની જેમ સુવિધાઓ આપે ને બધું એ કરે.
શું કહેશો રાજેશભાઈ માટે?
રાજેશભાઈ માટે, રાજેશભાઈ સારું કામ કરે છે. રાજેશભાઈની સુવિધાઓ સારી અમને મળે છે. રાજેશભાઈ આમ ગુડ કામ કરે છે.
આજે અમે આવ્યા છે રાજેશભાઈના ત્યાં અને અમને આવી રીતે દર સન્ડે, એવરી સન્ડે સાળંગપુર છે, અંબાજી છે, એ બધી જગ્યાએ ફરાવે છે. અને જે આ ફરાવે છે એ બહુ સારી વસ્તુ છે. બધાને ફરે હરે, મસ્તી અરે મસ્તી મજા બધું કરે, જમવાનું બે ટાઈમ આપે છે, એ અમને બહુ સારું લાગે છે. અને અમે દર વખતે આવીએ છીએ ને આવી રીતે ફરીએ છીએ અને આવું વર્ષો વરસ કરતા રહે, એમની પ્રગતિ થાય એવી અમારી ઈચ્છા છે.
શું નામ છે આપનું?
મારું નામ એકતા પટેલ છે.
અમે લોકો વોર્ડ નંબર 9ના એ રાજેશ આયરે ત્યાંથી બસ ઉપાડવામાં આવે છે. આજે અંબાજી લઈ જવામાં આવે છે. ત્યાં જમવાનું, રહેવાનું કમ્પ્લીટ છે અમારે.
શું કહેશો રાજેશભાઈ માટે?
રાજેશભાઈ માટે કંઈ નહીં, એમને સારા અમે લોકો આશીર્વાદ આપીએ છીએ કે એમને આવી રીતે જ સફળ થાય, આગળ વધે એવી રીતે અમારી પાસે પ્રાર્થના.
શું નામ છે આપનું?
મારું નામ તેજલ ભંગ.
રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે લોકસેવાની સાથે સાથે ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ ઘણા સારા કાર્યો કરી રહ્યા છે અને દર દર રવિવારે વિસ્તારના રહીશોને યાત્રા માટે લઈ જાય છે, જે સુંદર કામગીરી કરી રહ્યા છે. પ્રસ્તુત.